Hello friends, this is Chetan Chauhati and I welcome you to rypy e learning hub. મિત્રો, commerce ની અંદર આપણે અત્યારે શીખી રહ્યા છીએ ભાગ એક અને ભાગ એકની અંદર ચેપ્ટર નંબર ચાર, જેનું નામ છે ભાગીદારીનું પુનર્ગઠન, રિકન્સ્ટ્રક્શન. કન્સ્ટ્રક્શન એટલે બાંધકામ કરવું, આપણને ખબર છે મિત્રો. રિકન્સ્ટ્રક્શન એટલે ફરીથી બાંધકામ કરવું, કંઈક થોડા ઘણા સુધારા વધારા કરીને. ઓકે, એટલે રિકન્સ્ટ્રક્શન ઓફ પાર્ટનરશીપ મીન્સ ભાગીદારીનું પુનર્ગઠન. અને એમાં આપણે શીખીશું વ્યાખ્યા, અર્થ અને ખાસ ત્યાગના દાખલા. જોઈએ ગુણભાર શું છે મિત્રો. એમાં ખાસ વિભાગ એ એક એમસીક્યુ પૂછાય છે એક માર્ક્સનો, બરાબર? એટલે એમસીક્યુ ખાસ તૈયાર કરી નાખજો. ત્યારબાદ વિભાગ બીની અંદર એક પ્રશ્ન પૂછાય છે જેનો ટૂંકમાં જવાબ આપો એવો આપણો પ્રશ્ન હોય છે. એટલે એક માર્કનો એમસીક્યુ, એક માર્કનો ટૂંકા ટૂંકો જવાબ, બે માર્ક્સ થયા. અને વિભાગ સીની અંદર પૂછાય છે એક દાખલો જેના છે ત્રણ ગુણ. કુલ ટોટલ પાંચ ગુણની અંદર આ ચેપ્ટર આપણું વિભાજિત થયેલું છે. એક એમસીક્યુ, એક ટૂંકો જવાબ અને વિભાગ સીની અંદર ત્રણ માર્ક્સનો એક દાખલો. વેરી સિમ્પલ, ખૂબ જ સરળ છે. ત્રણ માર્ક્સનો દાખલો તમારે તૈયાર કરવો અને બોર્ડની પરીક્ષામાં કે પેલી બીજી પરીક્ષામાં ત્રણમાંથી ત્રણ માર્ક્સ લાવવા ખૂબ જ સરળ છે. જેટલા દાખલા કરાવવું બહુ સરળતાથી તમને યાદ રહી જશે એ રીતના બધા છે અને ખાસ એની પ્રેક્ટિસ કરજો. ઓકે, ચાલો જોઈએ. સૌપ્રથમ ભાગીદારી પેઢીનું પુનર્ગઠન એટલે શું, બરાબર? વ્યાખ્યા જોઈએ. પુનર્ગઠન એટલે આપણે ખ્યાલ આવી ગયો, રિકન્સ્ટ્રક્શન, બરાબર? તો ભાગીદારી પેઢીનું પુનર્ગઠન એટલે આ એક માર્કમાં પૂછાય છે, ટૂંકમાં જવાબ વિભાગ બીમાં. વ્યાખ્યા, જુદા જુદા કારણોસર ભાગીદારીમાં થતો ફેરફાર, બસ આટલું જ. ભાગીદારીનું પુનર્ગઠન એટલે જુદા જુદા કારણોસર ભાગીદારીમાં થતો ફેરફાર. આઈ રિપીટ, જુદા જુદા કારણોસર ભાગીદારીમાં થતો ફેરફાર, જુદા જુદા કારણોસર ભાગીદારીમાં થતો ફેરફાર એટલે તેને કહેવાય ભાગીદારી પેઢીનું પુનર્ગઠન. આ એક માર્કમાં પૂછાય છે વિભાગ બીમાં કે ભાગીદારી પેઢીનું પુનર્ગઠન એટલે શું? તો ભાગીદારી પેઢીનું પુનર્ગઠન એટલે જુદા જુદા કારણોસર ભાગીદારીમાં થતો ફેરફાર, બસ આટલું જ. જુદા જુદા કારણોસર ભાગીદારીમાં થતો ફેરફાર. પણ મિત્રો, આ જુદા જુદા કારણો હોય કયા કે જેના કારણે પુનર્ગઠન થાય છે, રિકન્સ્ટ્રક્શન થાય છે? તો આ રહ્યા જુદા જુદા કારણોમાં ભાગીદારીના ફેરફારના કારણો. પહેલું, નફા નુકસાનના વહેંચણીના પ્રમાણમાં ફેરફાર થાય, બરાબર? એટલે માનો કે પેલા નફા નુકસાનનું પ્રમાણ એક જેમ એક જેમ એક હોય, સરખા હિસ્સે વહેંચતા હોય નફો કે નુકસાન ભાગીદારો, અને પછી ત્રણે ત્રણ ભાગીદારો નફા નુકસાનનું પ્રમાણ ચેન્જ કરે, એક જેમ એક જેમ એક એના જગ્યાએ નવું પ્રમાણ કરે એક જેમ બે જેમ ત્રણ. ઓકે, તો આપણે એમ કહી શકીએ કે ભાગીદારી પેઢીનું પુનર્ગઠન થયું છે, રિકન્સ્ટ્રક્શન થયું છે. ઓકે, આ એક કારણ. બીજું કારણ આવું હોઈ શકે કે નવા ભાગીદારનો પ્રવેશ થાય, એટલે માનો કે બે ભાગીદાર હોય અને કોઈ નવો ત્રીજો ભાગીદાર આવે તો પણ નફા નુકસાનના પ્રમાણમાં ચેન્જ થશે, અથવા ત્રણ હોય ને કોઈ ચોથો ભાગીદાર આવે, બરાબર, તો નવા ભાગીદારનો પ્રવેશ થાય તો પણ આપણે કહી શકીએ કે ભાગીદારી પેઢીનું પુનર્ગઠન થયું. અને ત્રીજું કારણ, ભાગીદારની નિવૃત્તિ અથવા મૃત્યુ. જે રીતે કોઈ ભાગીદાર આવે, પ્રવેશ પામે, એ જ રીતે એવું પણ બની શકે મિત્રો કે કોઈ ભાગીદાર ચાલુ પેઢીમાંથી નિવૃત્તિ લઈ લે અથવા અનિવાર્ય સંજોગોને કારણે એ કોઈ ભાગીદારનું મૃત્યુ થાય, બરાબર. તો આવા જુદા જુદા કારણોસર ભાગીદારીમાં થતો ફેરફાર તેને કહેવાય ભાગીદારી પેઢીનું પુનર્ગઠન. ઓકે, નફા નુકસાનના પ્રમાણમાં ફેરફાર થાય, કોઈ નવા ભાગીદારનો પ્રવેશ થાય અથવા તો કોઈ ભાગીદાર નિવૃત્ત થાય અથવા મૃત્યુ થાય. ઓકે, આવા કારણો હોય છે. નેક્સ્ટ, ખાસ ધ્યાન રાખજો, આપણને જે ત્રણ માર્ક્સનો મિત્રો દાખલો પૂછાય છે એમાં આ મોસ્ટ આઈએમપી એક સૂત્ર, બરાબર, ભાગીદારે કરેલ ત્યાગ, આઈ રિપીટ, ભાગીદારે કરેલ ત્યાગનું સૂત્ર યાદ રાખવાનું છે અને ત્રણ માર્ક્સના દાખલામાં એ પૂછાય છે, આપણે હવે એપ્લાય કરવાનું. તો ભાગીદારે કરેલ ત્યાગ બરાબર જૂનો ભાગ, બરાબર, ભાગીદારને મળતો જૂનો ભાગ માઇનસ નવો ભાગ, બસ આટલું. ભાગીદારે કરેલ ત્યાગ બરાબર જૂનો ભાગ માઇનસ નવો ભાગ, આટલું જ યાદ રાખવાનું છે. હવે જો ઘણી, ચાલો નેક્સ્ટ લઈ લો, પછી તમને હું જણાવું. ત્યારબાદ ભાગીદારે ભાગીદારને મળેલ લાભ, આ બે સૂત્ર છે, એક ત્યાગનું સૂત્ર અને એક લાભનું સૂત્ર. ત્યાગ બરાબર જૂનો ભાગ માઇનસ નવો ભાગ, જ્યારે ભાગીદારને મળતો લાભ બરાબર ઊંધું, નવો ભાગ માઇનસ જૂનો ભાગ, બરાબર, ઓલ્ટરનેટ ઊંધું થઈ જશે. ત્યાગમાં પહેલા જૂનો ભાગ આવે, પછી નવો ભાગ માઇનસ કરી, લાભમાં પહેલા નવો ભાગ આવે, પછી માઇનસ જૂનો ભાગ. હવે અત્યારે તો યાદ રહી જાય છે મિત્રો આ બંને સૂત્રો ત્રણ માસના દાખલામાં એપ્લાય કરવા માટે, પરંતુ જ્યારે સ્ટુડન્ટ વિદ્યાર્થી પરીક્ષાની અંદર પરીક્ષા ખંડમાં બેઠો હોય છે ને જ્યારે પેપર સોલ્વ કરવાનું આવે ને ત્યારે ઘણી બધી વખત વિદ્યાર્થી કન્ફ્યુઝ થઈ જાય છે. ત્યાગના સૂત્રમાં પહેલા મૂકી દે નવો ભાગ અને લાભના સૂત્રમાં પહેલા મૂકી દે જૂનો ભાગ, ઊંધા ચત્તું કરી નાખે, એટલે ત્રણમાંથી ત્રણ માર્ક્સ એના હાથમાંથી જતા રહે છે. આવું ન થાય એટલે સરળ એક ટ્રીક તમને હું આપી દઉં કે જેથી બોર્ડની પરીક્ષામાં પણ તમે સહેજ પણ કન્ફ્યુઝ કન્ફ્યુઝ થયા વગર એને વ્યવસ્થિત સાચું સૂત્ર લખીને સાચા ત્રણમાંથી ત્રણ માર્ક્સ મેળવી શકો. જો ટ્રીક આવી રીતની છે કંઈક, ભાગીદારે કરેલ ત્યાગ, તો જ્યારે ત્યાગનું સૂત્ર આવે ને મિત્રો ત્યારે આવું યાદ રાખવાનું કે સરે તમને કહ્યું હતું ત્યાગમાં કન્ફ્યુઝન ન થાય, એટલે સમજો આપણી પાસે બે પેર કપડાની છે, બે જોડ, બરાબર, આપણી પાસે બે જોડ કપડાની હોય, એક એ અને એક બી સમજી લો, બરાબર. હવે આ બે પેર હોય, બે જોડ હોય, એમાંથી એક પેર માની લો કે નવી છે અને એક પેર જૂની છે, બરાબર? આપણી પાસે જે બે જોડ કપડાં છે એમાં એક જૂના કપડાં છે અને એક નવા કપડાં છે. તો મને ખાલી જસ્ટ આટલું જણાવો કે આપણે માનો કે કોઈ એક કપડાને ત્યાગવાનું થાય, છોડી દેવાના થાય, કોઈને આપી દેવાનું જનરલ થાય, બરાબર? તો આપણે કયા કપડાનો ત્યાગ કરીએ? સીધો રિપ્લાય તમારા તરફથી મળશે કે સૌ પ્રથમ આપણે જૂના કપડાં ત્યાગી દઈએ. ઇન શોર્ટ યાદ રખાવા એમ માંગુ છું કે જ્યારે ત્યાગનું સૂત્ર વાપરવાનું હોય ત્યારે સૌ પ્રથમ પહેલા જૂનો ભાગ મૂકવાનો. ત્યાગ બરાબર પહેલા જૂના કપડાં ત્યાગી દેવાના, એમ યાદ રાખો. ત્યાગમાં પહેલા જૂના કપડાં જે હોય એ ત્યાગી દેવાના, એટલે આપોઆપ જૂનો ભાગ માઇનસ નવો ભાગ થઈ ગયું સૂત્ર યાદ. એ જ રીતે એનું ઊંધું ત્યાગનું યાદ રહે એટલે લાભનું તો આપોઆપ કોમનલી યાદ રહી જવાનું છે કે લાભ બરાબર નવો ભાગ માઇનસ જૂનો ભાગ. કારણ કે ત્યાગમાં પેલા જૂના કપડાં ત્યાગી દીધા તો જૂનો માઇનસ નવો આવ્યો તો લાભમાં ઊંધું થઈ જાય, પેલા નવો ભાગ માઇનસ જૂનો ભાગ. આ બે જ સૂત્રના આધારે ત્રણ માર્ક્સ આપણે મેળવવાના છે. I hope, આશા રાખું તમને યાદ રહી ગયું હશે. ભાગીદારે કરેલ ત્યાગ, તો ત્યાગમાં પેલા જૂના કપડાં ત્યાગવાના એટલે જૂનો ભાગ માઇનસ નવો ભાગ, જ્યારે લાભમાં ઊંધું નવો ભાગ માઇનસ જૂનો ભાગ, કે જેથી તમને કદી પણ પરીક્ષાની અંદર કોઈ પણ કન્ફ્યુઝન નહીં થાય કે પેલા કયો ભાગ લખવો, ઊંધા ચત્તું ન થઈ જાય. ત્યાગમાં પેલા જૂના કપડાં ત્યાગી દેવાના, મીન્સ જૂનો ભાગ માઇનસ નવો ભાગ, અને લાભમાં નવો ભાગ માઇનસ જૂનો ભાગ. આટલું સિમ્પલ ટ્રીક છે. ઓકે, ચાલો આગળ વધીએ છીએ. Number one, example number one, ખાસ સ્વાધ્યાયનો દાખલો છે, બરાબર? અને પૂછાય છે આ રીતના દાખલા. અમર અને અકબર એક ભાગીદારી પેઢીના સરખે હિસ્સે, જોજો, સરખે હિસ્સે નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. તો આપને ખ્યાલ આવે અમર અને અકબર બંનેનું જૂનું પ્રમાણ છે એક જેમ એક, સરખે હિસ્સેનો એનો મિનિંગ થાય એક જેમ એક. ઓકે, બધા જ ભાગીદારોએ નફા નુકસાનની ફાળવણીનું પ્રમાણ બદલીને ભવિષ્ય માટે અનુક્રમે ત્રણ જેમ બે કરવાનું નક્કી કરવું. ખાસ ધ્યાન રાખજો, ભવિષ્યમાં બદલીને, બદલીને એટલે નવું પ્રમાણ ત્રણ જેમ બે. તો આપણે એમ કહી શકીએ અમર અને અકબરનું, અહીંયા જરા લખીને તમને આપું પછી આપણે આખો દાખલો જોઈશું. અમર અને અકબર, બરાબર? હવે આપણે એમ કહી શકીએ મિત્રો કે એનું જૂનું પ્રમાણ કેટલું અથવા જૂનો ભાગ કેટલો? તો જૂનું પ્રમાણ આપણને જુઓ સરખે હિસ્સે એક જેમ એક, તો નવો ભાગ એટલે કે નવું પ્રમાણ કેટલું? તો નવું પ્રમાણ ત્રણ જેમ બે, ત્રણ જેમ બે, બરાબર? આગળ કરવાનું નક્કી કર્યું. આ સંજોગોમાં કયા ભાગીદારે કેટલો ત્યાગ કર્યો છે તે જણાવો. આ ત્રણ માર્ક્સનો દાખલો, બરાબર?
કેટલો ત્યાગ કર્યો છે આપણને એવું માંગ્યું, તો આપણે બીજું કશું જ નથી કરવાનું, માત્ર ત્યાગનું સૂત્ર મૂકવાનું છે. ઓકે, અને ત્યાગનું સૂત્ર આપણે હમણાં જ યાદ રાખ્યું કે ત્યાગ બરાબર ભાગીદારે કરેલ ત્યાગ બરાબર પેલા કયા કપડાં ત્યાગવાના? જૂના. તો આપણે લખીશું જૂનો ભાગ માઇનસ નવો ભાગ, બસ આ આપણું સૂત્ર. ઓકે, ભાગીદારે કરેલ ત્યાગ બરાબર જૂનો ભાગ માઇનસ નવો ભાગ, આટલું જ. હવે જો સૌપ્રથમ અમર, ચાલો અહીંયા લખું છું સમજાવવા માટે અમર. તો અમરનો જૂનો ભાગ કેટલો? આ જૂનું પ્રમાણ એક, બરાબર, છેદમાં કુલ ભાગ કેટલો? એક ને એક બે, એટલે એક તૃતીયાંશ, માઇનસ અમરનો નવો ભાગ એટલે નવું પ્રમાણ કેટલું છે? ત્રણ જેમ બે, તો અમરનો નવો ભાગ ત્રણ, અહીંયા લખીશું ત્રણ, છેદમાં કુલ ભાગ કેટલો? ત્રણ ને બે પાંચ, એટલે કુલ ભાગ પાંચ. આવી રીતે મૂકવાનું. હવે જો સરવાળા અને બાદબાકીનો નિયમ કે છેદ સરખા હોવા જોઈએ તો જ સરવાળા બાદબાકી થાય. ઓકે, તો બીજું કશું જ નથી કરવાનું. ઘણા બધા સ્ટુડન્ટને છેદ સરખા કરવામાં પ્રોબ્લેમ પડતો હોય, એ પ્રોબ્લેમને એકદમ સરળતાથી નિવારીએ. આ પાંચ છે ને એને પાંચને અહીંયા ગુણી નાખવાના બે સાથે, ઓકે, ક્રોસ કરી નાખવાનું. આ બે છે એને આ પદ સાથે ગુણી નાખવાનું, એટલે છેદ સરખા. જો પાંચ દુ દસ, પાંચ દુ દસ થઈ ગયા છેદ સરખા. એટલે જ્યારે તમને છેદ સરખા કરવામાં તકલીફ પડે, બીજું કશું જ નથી કરવાનું, આ રકમને આગળ ખેંચી લો, આગળની રકમને પાછળ ખેંચી લો અને બંનેને ઓલ્ટરનેટ ગુણાકાર કરી નાખો એટલે છેદ સરખા. પરંતુ આપણો નિયમ છેદ વડે ગુણો એ રકમને એને અંશ સાથે પણ ગુણવા પડે. ઓકે, તો ખરેખર આવું બનશે, ઉપર અંશમાં ગુણીએ પાંચ એકા પાંચ, છેદમાં પાંચ દૂની દસ, માઇનસ માઇનસનું માઇનસ. હવે આ બે ઉપર અંશમાં ગુણીએ, બરાબર, બે ગુણ્યા ત્રણ, ત્રણ દૂની છ, છેદમાં પાંચ ગુણ્યા બે, પાંચ દૂની દસ, થઈ ગયા છેદ સરખા, બરાબર. હવે પાંચમાંથી છ જાય, ખરેખર ન જાય આપને ખ્યાલ છે, પણ જબરજસ્તી તમે મોકલો, પાંચમાંથી છ ન જાય, જબરજસ્તી મોકલો એટલે આપને ખ્યાલ છે અહીંયા આવી જાય માઇનસ એક, કારણ કે છ મોટા છે, બરાબર. તો માઇનસ છ માંથી પાંચ જાય એટલે માઇનસ એક છેદમાં દસ. ઓકે, આ રીતનો આનો જવાબ આવે. પરંતુ જો ત્યાગના સૂત્રમાં જવાબ માઇનસ આવ્યો એટલે આ ભાગીદારને લાભ મળ્યો તેમ કહેવાય. આઈ રિપીટ, ત્યાગના સૂત્રમાં જો જવાબ આવે તો લાભ મળ્યો કહેવાય. લાભનું સૂત્ર મૂકો અને જવાબ માઇનસમાં આવે તો ત્યાગ કર્યો કહેવાય, ઊંધું થઈ જાય. ઓકે, હવે આ તો થયું અમર. હવે વાત કરીએ અકબર. ચાલો, તો અકબરનો ત્યાગ, જૂનો ભાગ, જૂનો ભાગ એકના છેદમાં બે, બરાબર, માઇનસ નવો ભાગ, નવો ભાગ અકબરનો છે બે, તો બેના છેદમાં કુલ ભાગ પાંચ. ઓકે, ફરી પાછું છેદ સરખા કરવા પડે, તો આ પાંચને અહીંયા ગુણીએ, બેને આ સાઈડ ગુણીએ, છેદ સરખા કરીએ, પાંચ એકા પાંચ, અંશમાં ગુણવા પડે પાંચ, છેદમાં પાંચ દુની દસ, માઇનસ ઉપર બે દુની ચાર, છેદમાં પાંચ દુની દસ. I hope, આશા રાખું તમને ખ્યાલ આવતો હશે. આ પાંચ દુ દસ, પાંચ દુ દસ, છેદ સરખા કરવા માટે ગુણીએ આપણે. ઉપર પણ ગુણો, પાંચ એકા પાંચ, નીચે પાંચ દુ દસ. એ જ રીતે અહીંયા બે દુની ચાર, પાંચ દુ દસ, પાંચમાંથી ચાર જાય, હવે બાદબાકી થાય, બરાબર? છેદ સરખા થઈ ગયા એટલે પાંચમાંથી ચાર જાય એટલે એક રે અને અહીંયા છેદમાં દસ. તો આ ભાગીદારે ત્યાગ કર્યો કહેવાય. અને સિમ્પલ, અહીંયા જેટલો આ ત્યાગ કરશે, આ માઇનસમાં છે એટલે ત્યાગ કર્યો, અહીંયા સામેનો ભાગીદાર એટલો લાભ મેળવશે. સિમ્પલ વસ્તુ સમજી લો. માની લો કે આપણી પાસે કેડબરી છે, બરાબર, ડેરી મિલ્ક. હવે ડેરી મિલ્કનો એક પીસ એનો આપણે કટ કરીને હું તમને આપું તો મેં ત્યાગ કર્યો કહેવાય. તો એક પીસ મેં ત્યાગ કર્યો તો સ્વાભાવિક વસ્તુ છે, તમે એક પીસનો લાભ મેળવ્યો. એટલે એક ભાગીદાર જેટલો ત્યાગ કરે સામે બીજો ભાગીદાર એટલો લાભ મેળવશે. ઓકે, એટલે આ રીતનો આપણો દાખલો સોલ્વ થાય. ત્રણ માર્ક્સ, ખાસ ધ્યાન રાખજો, ત્રણ માર્ક્સ. જોઈએ હવે આપણે ઇમેજના આધારે જોઈએ, સ્લાઇડના આધારે આ રીતે તમે લખી શકો છો. મેં હમણાં તમને સમજાવ્યું તે ભાગીદારનું નામ, બરાબર, જૂનો ભાગ, નવો ભાગ. જૂનો ભાગ છે એક જેમ એક, નવો ભાગ છે આપણો ત્રણ જેમ બે, અને ત્યાગનું સૂત્ર જૂનો ભાગ માઇનસ નવો ભાગ, અને પરિણામ આપણને મળશે કેટલો ત્યાગ કે કેટલો લાભ. તો ભાગીદારનું નામ અમર, તો પહેલા આપણે જઈએ છીએ અમર તરફ. ઓકે, અમર એનો જૂનો ભાગ એકના છેદમાં બે, કેમ? અહીંયા આપણે જોયું હમણાં એક જેમ એક હિસ્સો છે એટલે એનો નવો ભાગ ત્રણ જેમ બે, એટલે આપણને ખ્યાલ છે ત્રણના છેદમાં પાંચ, હમણાં મેં સમજાવ્યું તે. હવે ગણતરી હમણાં જે આપણે કરી તે એક તૃતીયાંશ માઇનસ ત્રણ પંચમાંશ, જૂનો ભાગ માઇનસ નવો ભાગ, છેદ સરખા કરતા આપણે હમણાં જોયું અને પાંચ વડે ગુણીએ તો પાંચ એકા પાંચ અને છેદમાં પાંચ દૂની દસ, અને બે વડે ગુણીએ બે તેરી છ, પાંચ પાંચ દો દસ, પાંચમાંથી છ જાય એટલે માઇનસ એકના છેદમાં દસ. તો આ ભાઈનો જવાબ માઇનસમાં આવ્યો, તેથી તેને કહેવાય લાભ. અમર પછી જોઈએ અકબર. તો અકબરની અંદર જૂનો ભાગ તો સરખા હિસ્સે એટલે એક જેમ એક, એક તૃતીયાંશ, નવો ભાગ ત્રણ જેમ બે માંથી બે ભાગ છે એટલે બે ના છેદમાં પાંચ, અને હવે જૂનો ભાગ માઇનસ નવો ભાગ મીન્સ એક તૃતીયાંશ માઇનસ બે પંચમાંશ. ઓકે, છેદ સરખા કરો એટલે આ બે જે છે મિત્રો એને આપણે પાંચ વડે ગુણીએ તો પાંચ એકા પાંચ અને પાંચ દૂની દસ, અહીંયા પાંચ છે ને બે વડે ગુણીએ બે દૂની ચાર, પાંચ દુ દસ, બરાબર, પાંચમાંથી ચાર જાય તો એક, એકના છેદમાં દસ, એટલે અહીંયા આપણને મળ્યો ત્યાગ. ઓકે, બસ, એટલે આપણે એમ કહી શકીએ અમરને લાભ મળે છે એક દશાંશ અને અકબરને ત્યાગ કરવો પડે છે એકના છેદમાં દસ. મિત્રો આટલું ખાલી તમે લખો આ કમ્પ્લીટ, બરાબર, એટલે આના ચારમાંથી ચાર માર્ક્સ તમને મળે, આટલા સોરી ત્રણ માર્ક્સ, બરાબર, આ ત્રણ માર્ક્સનો દાખલો છે, ત્રણ માર્ક્સ આ દાખલાને મળે.
ક્યાં ખોટ આમાં કંઈ આવી આપણને ધંધામાં? બરાબર, ત્રણમાંથી ત્રણ માર્ક્સ લઈ લેવા ખૂબ ઈઝી છે. કુલ પાંચ માર્કનું આખું ચેપ્ટર છે, માત્ર સૂત્ર યાદ રાખો અને માર્ક મેળવો. સૂત્રનું ચેપ્ટર આપણે કહી શકીએ, બે જ સૂત્ર એ પણ પાછા. ઓકે, નેક્સ્ટ આગળ વધીએ છીએ બીજા દાખલા તરફ. કોમલ અને કરિશ્મા એક ભાગીદાર, કોમલ અને કરિશ્મા એક ભાગીદારો છે ને, એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે. તેઓનું નફા નુકસાનનું પ્રમાણ ત્રણ જેમ બે જેમ એક. કોમલ, કૃપા અને કરિશ્મા એક પેઢીના ભાગીદારો છે, તેઓનું નફા નુકસાનનું પ્રમાણ ત્રણ જેમ બે જેમ એક. પહેલા જે નફા નુકસાનનું પ્રમાણ આપે ને મિત્રો, તેને કહેવાય જૂનું પ્રમાણ, એટલે આ જૂનું પ્રમાણ છે. ઓકે, બધા જ ભાગીદારોએ ભવિષ્યમાં નફા નુકસાનની વહેંચણીનું પ્રમાણ પાંચ જેમ ત્રણ જેમ બે કરવાનું નક્કી કર્યું. એટલે હવે ભવિષ્યમાં જે નક્કી કરે તેને કહેવાય નવું પ્રમાણ. જૂનું પ્રમાણ ત્રણ જેમ બે જેમ એક, નવું પ્રમાણ પાંચ જેમ ત્રણ જેમ બે. આ માહિતી પરથી ત્યાગના પ્રમાણની ગણતરી કરો, એટલે કે ત્યાગનું સૂત્ર વાપરવાનું છે, બરાબર? તો આપણે એમ લખી શકીએ, આ કોમલ, કૃપા અને કરિશ્મા છે, હું ટૂંકમાં અહીંયા સમજાવું, બરાબર? આ કોમલ, પછી કૃપા અને પછી કરિશ્મા, બરાબર? હવે એનો જૂનો ભાગ આપણે જો જોવું હોય, જૂનો ભાગ, ઓકે, અથવા જૂનું પ્રમાણ, તો ત્રણ જેમ બે જેમ એક. નવો ભાગ, બરાબર? આ નવો ભાગ અથવા નવું પ્રમાણ, તો નવું પ્રમાણ છે પાંચ જેમ ત્રણ જેમ બે. ઓકે, પાંચ જેમ ત્રણ જેમ બે. હવે ત્યાગનું સૂત્ર મૂકવાનું છે, તો ત્યાગના સૂત્રમાં આપણે હમણાં જોયું તેમ કે ભાઈ ત્યાગ બરાબર સૌ પ્રથમ જૂનો ભાગ માઇનસ નવો ભાગ લઈશું, બરાબર? ચાલો, એમાં સૌ પ્રથમ કોમલ, તો કોમલનો ત્યાગ આપણે લઈએ. ચાલો, જૂનો ભાગ, તો જો કોમલનો જૂનો ભાગ કેટલો છે? આ કોમલ ત્રણ, અહીંયા લખીશું ત્રણ, છેદમાં કુલ કેટલો ભાગ? ત્રણ ને બે પાંચ ને એક છ, ત્રણના છેદમાં છ, માઇનસ નવો ભાગ, તો કોમલનો નવો ભાગ કેટલો? પાંચ, છેદમાં કુલ ભાગ કેટલો? પાંચ ને ત્રણ આઠ, આઠ ને બે દસ. ઓકે, આવી રીતે છેદ સરખા કરવા પડે. ઓકે, તો છેદ સરખા કરવા માટે સિમ્પલ વસ્તુ, તમને ન ખ્યાલ આવે તો દસ ને આ બાજુ ખેંચી લો અને છ ને પેલી બાજુ ખેંચી લો, આ રીતે થાય. એક તો દસ ને આ બાજુ ખેંચી લો અને છ ને આ બાજુ ખેંચી લો, બરાબર? એટલે દસ છંગ સાઠ, દસ છંગ સાઠ થઈ ગયો છેદ સરખા. છેદને ગુણો તો સાથે અંશમાં પણ ગુણવા પડે, દસ તેરી ત્રીસ અને પાંચ છંગ ત્રીસ, આવી રીતે, અને છેદમાં બંને રીતે. ઓકે, એક તો આ રીતે થાય, જોઈએ. ચાલો, આ રીતે દસ તેરી ત્રીસ છેદમાં દસ છંગ સાઠ માઇનસ ઉપર છ પંચામ ત્રીસ છેદમાં દસ છંગ સાઠ, તો ત્રીસ છેદ સરખા થઈ ગયા, ત્રીસ માંથી ત્રીસ જાય તો જીરો, એનો મતલબ એવો થયો કે કોમલ નામના ભાગીદાર નથી ત્યાગ કરતા કે નથી લાભ મેળવતા, તટસ્થ છે, બરાબર, એમ કહી શકીએ. હવે તમને બીજી રીતે વાત કરું, આ ત્રણના છેદમાં છ છે ને મિત્રો, જોજો, ત્રણના છેદમાં છ અને પાંચના છેદમાં દસ, આને આપણે છ પંચમ ત્રીસ, પાંચ વડે પણ ગુણી શકીએ અને દસ તેરી ત્રીસ, આવી રીતે પણ ગુણી શકીએ. છેદ તો સરખા થઈ ગયા, છ પંચમ ત્રીસ, દસ તેરી ત્રીસ, તો પાંચ તેરી પંદર ઉપર પાંચ તેરી પંદર, નીચે પાંચ છ ત્રીસ, માઇનસ પાંચ તેરી પંદર છેદમાં દસ તેરી ત્રીસ, બરાબર? પંદરમાંથી પંદર જાય જીરો, જવાબ સેમ આવે. આ રીતે થાય, બરાબર? અને ચાલો થોડું ક્લીન કરી નાખું. ઇન શોર્ટ કહેવા એમ માંગુ છું કે પેલો જે કોમલ છે, કોમલનો નથી કોઈ ત્યાગ થતો, કોઈ ભાગીદાર, બરાબર, કોઈ પ્રમાણ કે નથી લાભ, એટલે કે તટસ્થ છે. કોમલ પછી આપણે કૃપા લઈએ, બરાબર? તો કૃપાનો જૂનો ભાગ, તો આ કૃપા, કૃપાનો જૂનો ભાગ બે છે એટલે બે છેદમાં ત્રણ ને બે પાંચ ને એક છ, બે ના છેદમાં છ, માઇનસ કૃપાનો નવો ભાગ ત્રણ છે, આ ત્રણ, પાંચ ને ત્રણ આઠ ને બે દસ, ત્રણ ના છેદમાં દસ. આપણે હમણાં વાત કરી તેમ કે અહીંયા ન ખ્યાલ આવે તો દસ છંગ સાઠ, દસ છંગ સાઠ, અથવા તો અહીંયા પાંચ વડે પણ ગુણી શકો, પાંચ છંગ ત્રીસ અને સોરી પાંચ છંગ ત્રીસ અને દસ તેરી ત્રીસ, બરાબર? આ રીતે પણ આપણે કરી શકીએ. હવે જો ઉપર અહીંયા લખું છું પાંચ દુ દસ છેદમાં પાંચ છ ત્રીસ માઇનસ ઉપર ત્રણ તેરી નવ અને દસ તેરી ત્રીસ, બરાબર? દસમાંથી નવ જાય તો એકના છેદમાં ત્રીસ, આ રીતે જવાબ આવે. કૃપા પછી આપણે વાત કરીએ એટલે કહી શકીએ કે કૃપાએ એકના છેદમાં ત્રીસ ભાગનો ત્યાગ કર્યો છે. એ જ રીતે ત્રીજા છે આપણા કરિશ્મા, તો અહીંયા લખી શકીએ કરિશ્મા. ઓકે, ત્રીજો ભાગીદાર છે કરિશ્મા, તો આપણે અહીંયા લખીએ કરિશ્મા. અને કરિશ્મા માટે ફરી પાછું જૂનો ભાગ એક એટલે એકના છેદમાં કુલ ભાગ ત્રણ ને બે પાંચ ને એક છ માઇનસ નવો ભાગ બે એટલે બે ના છેદમાં પાંચ ને ત્રણ આઠ ને બે દસ. ઓકે, ફરી પાછું આ છ છે ને પાંચ વડે ગુણીશું, દસ છે ને ત્રણ વડે, છ પંચામ ત્રીસ, દસ તેરી ત્રીસ, ઉપર પાંચ એકા પાંચ છેદમાં ત્રીસ માઇનસ ત્રણ દૂની છ છેદમાં ત્રીસ, દસ ત્રણ ત્રીસ, પાંચમાંથી છ જાય ન જાય પણ જબરજસ્તી કરો એટલે માઇનસમાં આવે ઇન શોર્ટ એકના છેદમાં ત્રીસ. તો આપણે એમ કહી શકીએ કે કૃપાને એકના છેદમાં ત્રીસનો ભાગ ત્યાગ કર્યો તો કરિશ્માને એકના છેદમાં ત્રીસનો ભાગ જો લાભ મળ્યો, માઇનસમાં જવાબ આવે એટલે લાભ. આવી રીતે આ દાખલો સોલ્વ થાય. તમને હું સ્લાઇડમાં લઈ જાઉં, ચાલો જોઈએ.
ભાગીદારનું નામ કૃપા, કોમલ અને કરિશ્મા. પહેલા આપણે લઈએ કોમલ, બરોબર? હવે એનો જૂનો ભાગ ત્રણ જેમ બે જેમ એક, એટલે ત્રણના છેદમાં ત્રણ ને બે પાંચ ને એક છ, ત્રણના છેદમાં છ. નવો ભાગ પાંચ ને ત્રણ આઠ ને બે દસ, એટલે પાંચના છેદમાં દસ, પાંચના છેદમાં દસ. ત્યાગનું સૂત્ર જૂનો ભાગ માઇનસ નવો ભાગ, ત્રણના છેદમાં છ માઇનસ પાંચના છેદમાં દસ. છેદ સરખા કરીએ, અહીંયા દસ વડે ગુણીએ, અહીંયા છ વડે, એટલે દસ છંગ ત્રીસ, બરાબર? દસ તેરી ત્રીસ, અને આ ખાસ કરીને અહીંયા દસ લીધા તો દસ તેરી ત્રીસ, અહીંયા છ, છ પંચામ ત્રીસ, માઇનસ ત્રીસમાંથી ત્રીસ જાય તો જીરો, જે મેં તમને આગળ લેખિતમાં સમજાવ્યું હતું. મીન્સ શૂન્ય એટલે કે ત્યાગ પણ નહીં અને લાભ પણ નહીં. ત્યારબાદ કોમલ પછી લઈએ કૃપા. તો કૃપાનો જૂનો ભાગ છે બે, ઓકે, એટલે બે ના છેદમાં છ, નવો ભાગ છે ત્રણ, એટલે ત્રણના છેદમાં દસ. ફરી પાછા છેદ સરખા કરવા પડશે, બે ના છેદમાં છ માઇનસ ત્રણના છેદમાં દસ, એટલે આપણે એમ કહી શકીએ કે આ રકમમાં અહીંયા દસ વડે ગુણીશું અને આને છ વડે, જો ઓલ્ટરનેટ ગુણી નાખ્યા, આ દસ વડે આ છ વડે, દસ દુ વીસ, અહીંયા છ તેરી અઢાર અને દસ છ સાઠ. ઓકે, વીસમાંથી અઢાર જાય તો બે, બે ના છેદમાં સાઠ. બે ના છેદમાં સાઠનું ટૂંકું રૂપ કરીએ તો એકના છેદમાં ત્રીસ, જે મેં આગળ તમને હેન્ડરાઇટિંગ લખીને બતાવ્યું હતું પાંચ વડે ગુણીને, છેલ્લે ફાઇનલ આન્સર તો એકના છેદમાં ત્રીસ જ આવેલો. ઓકે, એટલે આ જ્યારે ટૂંકું રૂપ થતું હોય ત્યારે ટૂંકું રૂપ કરવાનું. ટૂંકું રૂપમાં શું કરવાનું? બે ને હાફ હાફ પહેલા થતા હોય તે કરી નાખવાનું, બે ને અડધા એક ને સાઠ ને અડધા ત્રીસ, ફિનિશ. ઓકે, નેક્સ્ટ ત્યાગ કરે છે એમ કહેવાય ત્યાગના સૂત્રમાં. એન્ડ લાસ્ટ કરિશ્મા. તો કરિશ્માનો જૂનો ભાગ એક છે મિત્રો, એક, એટલે એકના છેદમાં છ માઇનસ અહીંયા નવો ભાગ બે છે તો બે ના છેદમાં દસ, બે ના છેદ સરખા કરવા પડે, એકના છેદમાં છ માઇનસ બે ના છેદમાં દસ, અને દસ વડે ગુણીએ અને છ વડે ગુણીએ, દસ એકા દસ, છ દૂની બાર અને છેદમાં દસ છ સાઠ, દસમાંથી બાર જાય એટલે માઇનસ બે, માઇનસ બે ના છેદમાં સાઠ, ટૂંકું રૂપ કરો, બે ના અડધા એક, સાઠના અડધા ત્રીસ, એકના છેદમાં ત્રીસ. મેં જે આગળ તમને હેન્ડરાઇટિંગમાં સમજાવ્યું હતું તે આન્સર માઇનસમાં આવ્યો, તેથી તેને કહેવાય લાભ. ઓકે, આપણે એમ કહ્યું છે ત્યાગના પ્રમાણની ગણતરી કરો. કોઈ બે ભાગીદાર જો ત્યાગ કરે ને તો આપણે ત્યાગનું પ્રમાણ આપી શકીએ, ત્યાગનું પ્રમાણ મળી શકે નહીં. બસ આ મળી ગયો આપણો ત્રણ માર્ક્સનું સોલ્યુશન દાખલો. ઓકે, આટલું સિમ્પલ છે. નેક્સ્ટ આગળ વધીએ. સચિન, રાહુલ અને રોહિત એક પેઢીના ભાગીદારો છે. તેમની વચ્ચે નફા નુકસાનની ફાળવણીનું પ્રમાણ એક જેમ બે જેમ બે છે.
બરાબર? નફા નુકસાનનું જૂનું પ્રમાણ એક જેમ બે જેમ બે છે, બદલીને ત્રણ જેમ બે જેમ એક કરવાનું નક્કી કર્યું, મીન્સ આ નવું પ્રમાણ. તો ભાગીદારે કરેલ ત્યાગની ગણતરી કરો. ફરી પાછું એની ત્યાગની ગણતરી કરવાનું કહ્યું મિત્રો, એટલે આપણું સૂત્ર પહેલા જ કે ત્યાગ બરાબર જૂનો ભાગ માઇનસ નવો ભાગ, બરાબર? આ સૂત્ર પહેલા ખાસ મૂકી દેવાનું, ત્યાગ બરાબર જૂનો ભાગ માઇનસ નવો ભાગ. ઓકે, હવે શું કરવાનું છે? તો હવે બીજું કશું જ નથી કરવાનું, એક પછી એકનું ત્યાગનું જૂનું અને નવું પ્રમાણ. ચાલો, સૌપ્રથમ અહીંયા હું તમને લખાવું છું સચિન. તો સચિનનો ત્યાગ જૂનો ભાગ, ચાલો જૂનો ભાગ કેટલો? એક, આ નવો ભાગ ત્રણ, તો એકના છેદમાં બે ને બે ચાર ને એક પાંચ, એકના છેદમાં પાંચ માઇનસ નવો ભાગ ત્રણ છે, તો ત્રણના છેદમાં ત્રણ ને બે પાંચ ને એક છ, બરાબર? છેદ સરખા કરો આપણે, આ છ ને આ બાજુ ખેંચી લો, છ વડે ગુણાય, પાંચ ને આ બાજુ ખેંચી લો, પાંચ વડે ગુણાય, થઈ ગયા છ પંચમ ત્રીસ, છ પંચમ ત્રીસ. છેદ સરખા, છ ને નીચે ગુણો તો ઉપર અંશમાં પણ ગુણો, તો ઉપર છ એકા છ છેદમાં છ પંચમ ત્રીસ માઇનસ ઉપર પાંચ તેરી પંદર, નોટ મેરી, પાંચ તેરી પંદર અને છ પંચમ ત્રીસ. ઓકે, તો છ માંથી પંદર જાય એટલે માઇનસ નવ ના છેદમાં ત્રીસ, નવ ને છ પંદર, માઇનસમાં જવાબ આવ્યો મીન્સ લાભ. ત્યાગના સૂત્રમાં માઇનસમાં જવાબ આવે તો આ ભાગીદારે લાભ મેળવ્યો છે તેમ કહેવાય. ઓકે, સચિન પછી અહીંયા તમને સમજાવું રાહુલ. ચાલો, તો રાહુલની વાત કરીએ મિત્રો, જૂનો ભાગ, હવે બીજો ભાગીદાર બે, તો બે ના છેદમાં પાંચ, કુલ ભાગ પાંચ, માઇનસ અહીંયા રાહુલનો ભાગ જૂનો નવો ભાગ બે, બે ના છેદમાં છ, પાછા છેદ સરખા કરો તો આને છ વડે ગુણો અને આને પાંચ વડે, ક્રોસ ગુણી નાખવાના, અને છ વડે અને પાંચ વડે. હવે જુઓ, છ દુની બાર છેદમાં છ પંચામ ત્રીસ માઇનસ પાંચ દુની દસ છેદમાં પાંચ છ ત્રીસ, તો બારમાંથી દસ જાય એટલે બે, બે ના છેદમાં ત્રીસ, એટલે ત્યાગ કર્યો કહેવાય. એન્ડ લાસ્ટ વન રાહુલ પછી છે રોહિત, તો આપણે અહીંયા લખીએ રોહિત, બરાબર? ચાલો, એનો જૂનો ભાગ બે એટલે બે ના છેદમાં પાંચ માઇનસ એનો નવો ભાગ એક, એકના છેદમાં છ, ફરી પાછું આને છ વડે ગુણો અને પાંચ વડે ગુણો, તો ઉપર છ દુની બાર, છ પંચામ ત્રીસ, એટલે બારના છેદમાં ત્રીસ માઇનસ પાંચ એકા પાંચ છેદમાં પાંચ છ ત્રીસ, બારમાંથી પાંચ જાય તો વધે સાત, સાતના છેદમાં ત્રીસ, બરાબર? તો આપણે એમ કહી શકીએ રાહુલે બે ના છેદમાં ત્રીસ ભાગ ત્યાગ કર્યો, રોહિતે સાતના છેદમાં ત્રીસ ભાગ ત્યાગ કર્યો. તો ચેક કરો, બે ને સાત નવ, એટલે નવના છેદમાં ત્રીસ બંને ભેગા થઈને જે ત્યાગ કર્યો ને મિત્રો, એ બે ને સાત નવ, આ ભાગીદારે જો નવ ભાગ લાભ મેળવે છે. સચિને નવના છેદમાં ત્રીસ ભાગનો લાભ મેળવ્યો. મેં તમને પહેલા કહ્યું હતું તેમ કે આપણી પાસે એક ડેરી મિલ્ક હોય, બરાબર, કેડબરી, એનો એક પીસ હું તમને કટ કરીને આપું તો મેં જેટલો ત્યાગ કર્યો એટલો તમે લાભ મેળવો. તો આ બંને મિત્રોએ જે ત્યાગ કર્યો બે અને સાત, એટલે કુલ નવ ભાગનો આ ભાગીદાર સચિને લાભ મેળવ્યો તેમ કહેવાય. આટલી વસ્તુ સિમ્પલ છે, ત્રણ માર્ક્સ. હવે જો એમ કે ને ત્યાગનું પ્રમાણ, તો અહીંયા રાહુલ અને રોહિતનું ત્યાગનું પ્રમાણ બે જેમ સાત થાય. આપણે અહીંયા લખવું હોય તો લખી શકીએ રાહુલ અને રોહિત, બરાબર, એનું ત્યાગનું પ્રમાણ બે જેમ સાત થાય એમ કહેવાય, કારણ કે બંને ત્યાગ કર્યો છે એટલે. ઓકે, ચાલો સ્લાઇડમાં લઈ જાઓ, જોઈએ. ભાગીદારનું નામ સૌપ્રથમ આપણે લઈશું સચિન. ત્યાગ છે એટલે ત્યાગનું સૂત્ર મૂકવાનું, જૂનો ભાગ માઇનસ નવો ભાગ. સૌપ્રથમ જૂનો ભાગ લઈશું સચિનનો એકના છેદમાં પાંચ, સચિન એકના છેદમાં પાંચ, નવો ભાગ આપણો ત્રણ છે, ત્રણના છેદમાં છ. અને ત્યાગનું સૂત્ર જૂનો માઇનસ નવો, એક પંચમાંશ માઇનસ ત્રણ છઠ્ઠાંશ. હમણાં મેં તમને સમજાવ્યું તે રીતે છેદ સરખા કરો અને છ વડે ગુણો, છ એકા છ, પાંચ વડે ગુણો, પાંચ તેરી પંદર, છ માંથી પંદર જાય તો નવ, માઇનસ નવના છેદમાં ત્રીસ મીન્સ લાભ મળશે. એ જ રીતે સચિન પછી રાહુલ, રાહુલનો જૂનો ભાગ બે ના છેદમાં પાંચ, નવો ભાગ બે ના છેદમાં છ, એટલે ત્યાગમાં સૂત્ર મૂકીશું તો બે પંચમાંશ માઇનસ બે છઠ્ઠાંશ, અહીંયા છ વડે ગુણીએ અને છ વડે ગુણાય તો છ દૂની બાર અને પાંચ વડે ગુણાય, કેમ અહીંયા પાંચ છે એટલે પાંચ દૂની દસ અને પાંચ છ ત્રીસ, બારમાંથી દસ જાય તો બે ના છેદમાં ત્રણ ત્યાગ કર્યો. લાસ્ટ વન રોહિત, રોહિતનો જૂનો ભાગ બે છે, બે ના છેદમાં પાંચ, નવો ભાગ એક છે, એકના છેદમાં છ, પાછા ત્યાગના સૂત્રમાં ક્યુ મૂકીશું અને છ વડે ગુણાય ક્રોસ છ દુ બાર અને પાંચ વડે ગુણાય પાંચ એકા પાંચ, બારમાંથી પાંચ જાય તો સાત, સાતના છેદમાં ત્રીસ ત્યાગ. હમણાં મેં તમને જે રિટર્નમાં બતાવ્યું તે કોષ્ટકમાં તમને મેં આપી દીધું સ્લાઇડમાં. ઓકે, આ રીતનું આટલું સિમ્પલ મિત્રો, તમને એમ કહી શકું હું, આ દાખલા જે છે ને બહુ સિમ્પલ છે અને ખાસ ત્રણમાંથી ત્રણ માસ તમને મળી જાય તેવા છે, એટલે ખાસ આની પ્રેક્ટિસ કરજો. ત્રણ માસથી ત્રણ માસ જવા જોઈએ નહીં, આટલા સરળ છે. ઓકે, બસ આની અંદર વિશેષ કશું જ નથી. Thank you very much for watching this video. Part two લાભના સૂત્રના દાખલા આપણે જોઈશું.